D N T V, a leading local news channel of Vadodara.
હોળી દરમિયાન પર્યાવરણના જતનના ઉદ્દેશ સાથે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા વૈદિક હોળી માટેની કીટ તૈયાર કરવામાં આવી છે. હિન્દુ ધર્મમાં મહત્વ ધરાવતા હોળી પર્વની ઉજવણી સાથે જ લાખો કિલો લાકડાનું આંધણ અટકે તે માટે વૈદિક હોળી પ્રગટાવવાની ઝુંબેશ રંગ લાવી રહી છે. હોળી દરમિયાન પર્યાવરણના જતનના ઉદ્દેશ સાથે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા વૈદિક હોળી માટેની કીટ તૈયાર કરવામાં આવી છે. શહેર જિલ્લામાં મોટી સંખ્યામાં વૈદિક હોળી પ્રગટે અને ગૌશાળા પાંજરાપોળને સ્વાવલંબન બનાવવાના એક ઉમદા આશય સાથે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સંસદ સભ્ય શ્રીમતી રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ વિવિધ સોસાયટીઓનો સંપર્ક કરી અત્યાર સુધી એકસો અડસઠ કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં છાના, ગોકાષ્ઠ, ઘી, કપૂર, હવન સામગ્રી, પૂજાપો સહિતનો સમાવેશ થાય છે. ગૌશાળાને આત્મનિર્ભર બને તે માટેનો આ એક પ્રયાસ છે. આ અભિયાન થકી ગૌશાળા અને પાંજરાપોળને ગાયો સાચવણી માટે આર્થિક મદદ મળશે. આ ઉપરાંત મોટી સંખ્યામાં વૃક્ષોને બચાવવામાં આવશે. ગાયના છાણ, કપૂર અને હવન સામગ્રીનો ધુમાડો વાતાવરણમાં રહેલા હાનિકારક કીટાણુઓનો નાશ કરે છે. અત્યાર સુધી બસોથી વધુ સોસાયટી પોળો આ અભિયાનમાં જોડાઈ છે.